તો ahmedabad પોલીસે ગણતરીના કલાકોમાં ચોરી અને લૂંટની ઘટનાને સફળતા મળી છે. એટલે કે આપને જણાવી દઈએ કે ચોરી અને લૂંટનો ભેદ જે છે ઉકેલી નાખ્યો છે, આરોપીની ધરપકડ કરી લીધી છે. ઓઢવ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની અટકાયત કરી લીધી છે. આરોપીએ વસ્ત્રાલ વિસ્તારમાંથી કરી હતી સોનાની ચેનની લૂંટ. આરોપીએ હુમલો કરી ચલાવી હતી લૂંટ. પોલીસે આરોપીની અટકાયત કરીને મુદ્દામાલ જપ્ત કર્યો છે. ahmedabad પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ લૂંટ અને ચોરીનો ભેદ જે છે ઉકેલી નાખ્યો છે. ગણતરીના કલાકોમાં આરોપીની અટકાયત કરી લીધી છે. આપને જણાવી દઈએ કે આરોપી જે છે વસ્ત્રાલ વિસ્તારમાંથી સોનાની ચેનની લૂંટ ચલાવી હતી. આરોપીએ હુમલો કરીને લૂંટ ચલાવી હતી. પોલીસે આરોપીને અટકાયત કરીને મુદ્દામાલ જપ્ત કરી લીધો છે. ahmedabadમાં પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટ અને ચોરીનો ભેદ જે છે ઉકેલી નાખ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પંકજ મકવાણા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે લાઈન પર. પંકજજી, ahmedabadમાં પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટ અને ચોરીનો ભેદ જે છે ઉકેલી નાખ્યો છે, શું કહેશો આને લઈને?
જી, બહાર ઓઢવમાં 13 ફેબ્રુઆરી રાહદારી પર છરી વડે હુમલો કરી અને 1.60 લાખની કિંમતની સોનાની ચેન લૂંટી બે બાઇક પર આવેલા ચાર લૂંટારૂ ભાગી ગયા હતા. આ બાબતે ઓઢવ પીઆઈ પીએન જીજુવાડિયા એની ડીસ્ટાફ ટીમ સાથે મળી આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરી હતી. દરમિયાન ડીસ્ટાફના હેડ કોન્સ્ટેબલ વિવેક કુમારને સીસીટીવી ફૂટેજના આધારે ચાર લૂંટારુઓને ઝડપી, જેમાં આરોપી તરીકે હર્ષિલ કુચારા, અમિત પંચાલ, આર્યન રાઠોડ અને જય સોલંકીનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલી બે બાઇક, સોનાની ચેન અને ફોન મળી કુલ 5 લાખની કિંમતનો મુદ્દામાલ મળી આવ્યો હતો. જ્યારે ચારેય આરોપી 2 મહિનામાં ઓઢવ, નિકોલ, રામોલ અને વસ્ત્રાલમાં ચાર રાહદારી પાસેથી સોનાના દોરા લૂંટ્યા હતા એવા કબૂલાત કરેલ હતું અને આ બાબતે પોલીસે આગળ કાર્યવાહી હાથ ધરી છે.
જી, એટલે કે આ જે આરોપીઓ જે પકડાયા છે આ લોકોનો કોઈ અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, કેટલા સમયથી આ લોકો આવી રીતે ચોરીઓને અંજામ આપી રહ્યા હતા?
જી, આ લોકોના નામે અગાઉ નિકોલ, વસ્ત્રાલ, રામોલમાં ચેન સ્નેચિંગ કરેલા છે. એ બાબતે ગુના ડિટેક્ટ થયેલા છે.
જી પંકજજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
જી.
ahmedabadમાં પોલીસે ગણતરીના કલાકોમાં લૂંટ અને ચોરીનો ભેદ જે છે ઉકેલી નાખ્યો છે. ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ વસ્ત્રાલ વિસ્તારમાં સોનાની ચેનની લૂંટ કરી હતી. આ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ જે આરોપીઓ ધરાવે છે. આરોપીઓએ હુમલો કરીને લૂંટ ચલાવી હતી, ત્યારે પોલીસે આરોપીઓની અટકાયત કરીને મુદ્દામાલ કબજે કર્યો છે અને આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે.